કાયર નરના કોમ નથી. ભક્તિનો માર્ગ, ભક્તિનો માર્ગ એટલે સુરાપુરાનો માર્ગ. સુરા અને પુરા. સુરા એટલે આ જગતના જીવો અમે, અસુરા અમે આપણે ખમીરીની ખુમારીથી જીવવું, એને કહેવાય સુરા. અને પુરા એટલે આપણા અંદરના કસાયો ઉપર વિજય પ્રાપ્ત કરવો, એને કહેવાય પુરા. વીર અને મહાવીર. વીર એટલે બહારના દુશ્મનો ઉપર વિજય પ્રાપ્ત કરવો અને મહાવીર એટલે અંદરના કસાયો ઉપર વિજય પ્રાપ્ત કરવો. અંદરના કસાયો કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર. ભલા ભલા આમાં છે નાસીપાક થઈ ગયા લગભગ ઘણા બધા. કેમ? તોળી રાણી જતા એવા સંતના દર્શન કરવા માટે મોટો માફો, કેટલાય ઊંટ ગાર્ડન, કેટલા ભરત ગાર્ડન, કેટલા બધા છે ને સવારીઓ, મોય ભજનની મંડળીઓ ગોમડે ગોમડે ફર્યા, જોઈ બેઠા ની વાવડી ખદાઈ, હદાવ્રત ખોલાયા અને 100 વર્ષે ફરીને હતન્ય પાછા આવ્યા. એટલે એના મિત્રોએ પૂછ્યું, દેવીજી તમે જે ઘરણું ગોતવા જતા એ તમને મળ્યું? તોળી રાણીએ ના પાડી, કેમ કે બધા ખાટી સાહ જેવા હતા. તોળી રાણી કહ્યું, હું દેશ ફરી વિદેશ ફરી સંતોના બડા સગાળ, જેને ધોતણ મારા નેણ ન ઠરે એ સંતોના પડ્યા દુકાળ. કેમ? પેલા અંદરના કસાયો પર વિજય પ્રાપ્ત નથી થતો, બહાર તો ઘણાએ ભેટવું મારી. એટલે અંદરના કસાયો પર વિજય પ્રાપ્ત કરે એ મહાવીર છે. અને મહાવીર કોને કહેવાય? કે વીર વીર મહાવીર, સુખી નદી મેં બહાવે નીર, ભૂખે કો ખલાવે ખીર અને નંગે કો પહેરાવે ચીર, તબ મેં જાણું મહાવીર. આ આપણે કપિલાબેન જોઈ લ્યો. હા, તાળીઓ વગાડો. એટલે એમાં દેવી ફેર બીજો પેદા થાય. એટલે મિત્રો, ઘણું બધું કહેવાનું છે, ઘણું બધું સંતોએ કીધું છે અને આપણે પોતાએ પણ સમજે છે, પણ મોટી ખદોને ખોટ છે. ભજન ગોય છે અને હાસુ બધા તો જેટલાય ઢોલક નવા બધાયા, જેટલાય મંદિરના દોડ નવાનો છે, પણ વાગોળતા નથી. એટલે પેલા ઊંટની ઘોડ આળો પાળો ખાય અને પછી આફરાઈ જાય, એમ આફરાય એના બધા ફરે છે.
પેલો પરાગ એક કહે છે કે સાલબાઈ જેવા બોજ લેવા, કેમ કે આ તો બોજ કોણ કેને લાગે? સિંહને લાગે, પણ આ તો શાલ જ્યાં. હવે પરે ગુરુ મહારાજે ભજનનો ભડાકો કર્યો, શાલે ખાધું ફલકડું અને ગોળી ચહરજીના આ થઈ ગયો ફાવકાય, અગ્નિ જેરો તો ફરી રહ્યો છે. અરે અમૃત વકો અમૃત, મારા સંતો અમૃત વકો. આગ લગી આકાશ में, ઘર ઘર જરે અંગાર, સંત ભગત ના હોતા જગત में તો જલ જાતા બ્રહ્માંડ. બીજું બધું આગ જ વકે છે. રજોગુણ ને તમોગુણ એટલે આગ. કૃષ્ણ ભગવાને સુખી ના પાડી, હે અર્જુન, રજોગુણ ને તો સંગ મત કરજે, એટલે લોભી, અને તમોગુણ છે તો ઢુકડો મત રહેજે. શેઠાઈ શેતર હોય ને તો ભાગે આલજુ પણ તું એનું મોઢું મત જોજે, કારણ કે એ નરકનું દ્વાર છે અને ફેર પાછું મનુષ્યનું શરીર મળતું નથી. મનુષ્ય શરીર ક્યારે નથી મળતું? તમોગુણી. કૃષ્ણ ભગવાને કીધું, એ અર્જુન, તમોગુણ પ્રધાન હોય અને આ માણસનું શરીર છૂટી જાય તો એ કીટ પશુ ગમે તે યોનિમાં ફેંકાઈ જાય છે, એને મનુષ્યનું શરીર મળતું નથી. રજોગુણ છે એ મધ્યમ વર્ગનો માનવી જ બને છે. ભાઈ સાહેબ, બાપજી, પરાધીન, બસ, એ બ્રોડ માઇન્ડ હોતો નથી. એટલે બુદ્ધ ભગવાને કીધું જગતની અંદર ત્રણ પ્રકારના લોકો રહે છે. કેવા? તો એક તો નેરો માઇન્ડ, અંધારામ જન્મે અને અંધારામ મરી જાય, પેલા સોળના પોતદામ જીવડા હોય ને એવું જીવન એનું. એટલે એ કોણ? Narrow mind. Little mind, ખાઈ પી અને પોતાના બાળ બચ્ચા હાસવી અને ભૂંડરાની ગોજ પડ્યો રહે, કોઈ લેવા કોઈ દેવા. એ કોણ? Little mind. અને બ્રોડ માઇન્ડ કે જીવે અને જીવાડે, આનંદ કરે ને કરાવે. એટલે અસ્થિ વગરના માનવીને, મસ્તી વગરના માનવીને અસ્થિ કદી મળતી નથી. મસ્તીમાં રહો, આનંદમાં રહો. મનુષ્યનું જીવન તો આનંદમય હોવું જોઈએ. અને એ કોણ છે? મારા ભક્તો. ભક્તો જેવું સુખી આ વિશ્વમાં કોઈ છે જ નહીં. કેમ કે ભક્તના હૃદયમાં ભગવાન રહેશે. નથી પેપલાના પોલમાં રહેતો, નથી મંદિરમાં, નથી મસ્જિદમાં, નથી ચર્ચમાં, નથી કંદરાઓમાં, છે જ નહીં ભગવાન. તો કે ચોય છે? તો ભગવાન ભક્તના હૃદયમાં છે. એટલે ભક્તના હૃદયમાં ભગવાન છે એટલે ભક્તો પ્રસન્ન રહે છે. પ્રસન્નતા, પ્રસન્નચિત્ત મનુષ્યનું શરીર એ ભગવાનનું સ્વરૂપ જ છે. એટલે પ્રસન્ન રહેવા માટે એક શ્વાસ ભગવાનના નામ વગર ખાલી જવા દેજો મત. ગંગા સતી કોનબહેન 450 વર્ષ પહેલા એક લીટીમાં જ્ઞાન આપ્યું હતું. હે પાનબાઈ, 21,600 તમારા શ્વાસ ઉચ્છ્વાસ રાત દિવસમાં થાય છે, એના વગર એક શ્વાસ પણ ભગવાનના નામ વગર ખાલી ના જાય, એની સાવધાની રાખજો. ન કે જો આ સાવધાની હતી તો દુર્ઘટના ઘટી. કે દુર્ઘટના કરી, અમને કહેતા કે એક્સિડન્ટ થયું, પણ શેને થયું? ભગવાનનું નામ નહોતું અને એની પેઢીમાં નથી. એટલે એ તો હિસકા હી, હિસકા હી ને હિસકા હી.
કારણ કે ધર્મ રક્ષતિ રક્ષતિ. અગર તમે ધર્મનું રક્ષણ કરશો તો ધર્મ તમારું રક્ષણ કરશે. પણ ધર્મને તમારે હાડા બાર હશે ને તો પછી મારકણું આખલું છોમાં હું સર્યું, ભટકણી વહુને પટરોણું મળ્યું, ઊંટ હતું ને ઉકળે સડ્યું, મરકટ હતું ને મદિરા પીધું, ઘેરથી નીકળ્યું એટલે એનો હમું જોવાનું જ નહીં, આવે તો આવે ને કે જોઉં. કારણ કે ઠાકોર એક તો ધન જોબન ને ઠાકર તે ઉપર અવિવેક, એ ચારે ભેગા હુઆ અનર્થ કરે અનેક. એક નહીં કેટલાય જીવવું બેકાર બની જાય બાપને તો. એટલે ધર્મ સિવાય કોઈ બચાવી શકે એમ છે નહીં. આપણા ભોળાનાથે પણ માતા પાર્વતીએ ભોળાનાથને કીધું કે પ્રભુ તમામને આનંદ કરાવો છો અને અમન તો કોક દાડો આનંદની વાત કરો કે અમન શાંતિ મળે. ભોળાનાથ એક જ લીટી બોલ્યા, એ પથરા ઉપર બિહારે હોમે, કોઈ આસન નહીં, કોઈ ભાષણ નહીં, કોઈ સાધન નહીં. સુન હું ઉમા કુછ અનુભવ કહું મેં અપના, સત્ય હરિ ભજન જગત સબ સપના. સપનામાં રાજા બનો તો એ કોમના નહીં કોઈ, અને સપનામાં ભિખારી બનો તો એ કોઈ કોમના નહીં. આખું જગત સપના જેવું છે. તમે છોડી જો જુગડેની આશા, ઓ ધર્મી દાસા, એ નથી અમારા વાસા. આ હંસા કરે છે કૈલાસા, ઓ ધર્મી દાસા, એ અમારા નિજ વાસા. આ મારા ભક્તો કિલોલ કરીને પછી હંસની જેમ ઉડી જાય, પણ આનંદ તો હોય રહે રહે ને રહે. એટલે આ ભગવાન પરમપિતા પરમાત્માનો મહિમા અપરંપાર છે. પણ પેલા રોમાપીરને લાખા વંધારાને ખબર પડી છે કે 12 12 17 17 16 16 વરના કુંવરડા આજ છે ચોકી ઉપર, એટલે આપણે એને બનાવી નાખા. કેમ કે ઘણી બધી પોથો હતી, દોન ઘણું ભરવું પડે એમ હતું. એટલે લાખે કીધું કે કુંવર છે બાપા, મારી પોચમ તો લૂણ ભરેલું હે. હા, રોમાપીર કે ભાઈ લાખા જાઓ, તમારો ભાવ તમને ફળશે. 1000 કિલોમીટર જઈ રાજસ્થાનમાં એને બધા બંબીઓ મારીને તો બધામથી મેટું લૂણ જ નીકળ્યું. એટલે આપણે જો બચવું છે તો એ આપણા ભાવ ઉપર આધાર રાખે છે, અને આપણે મરવું હોય તો એ આપણા ભાવ ઉપર આધાર રાખે છે. કૃષ્ણ ભગવાને કીધું કે અર્જુન, જીવ તો જીવ આ ઇન્દ્રિયો ઉપર જે વિજય પ્રાપ્ત કરે એ જેનો મિત્ર છે, અને આ જીવ તો જીવ ઇન્દ્રિયોને ઘસી ઘસીને જે મરી જાય ને એ જ એનો દુશ્મન છે. કોઈ આપણો દુશ્મન બહારથી આવતો નથી કે કોઈ દુશ્મન આપણો કોઈ પાક્ષમાં રહેતો નથી. તમે જ તમારા મિત્ર છો, તમે જ તમારા શત્રુ છો. મિત્રો, ઘણા બધા સંતો, ઘણા બધા મહંતો, ઘણા બધા મહાત્માઓ, મહાન પુરુષો આજે આ સભાની અંદર બિરાજમાન છે. અહીંયા તો બોલીને કોઈ સરફાવટો લેવાનો નથી, પરંતુ વર્તીને સરફાવટો લેવાનો છે.
કબીર સાહેબે શું કીધું? કહેતા હું કહે જાત હું, કહું બજાવત ઢોલ, શ્વાસા ખાલી જાત હૈ તીન લોક કા મોલ. તો શ્વાસે શ્વાસે સ્મરણ કરજો, સંતોના ચરણમાં આપણી બંદગી ભરજો અને ખૂબ આનંદથી જીવજો. એટલું કહીને મારી વાણીને વિરામ આપું છું. બોલો કૃષ્ણ કનૈયા.